ગાંધી આશ્રમ ખાતે આમોદ કોંગ્રેસ કમિટી દ્વારા રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીની એકસો છપ્પનમી જન્મજયંતિની ઉજવણી કરાઈ. આમોદમાં ગાંધી આશ્રમ ખાતે આમોદ કોંગ્રેસ કમિટી દ્વારા મહાત્મા ગાંધીજીની એકસો છપ્પનમી જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી હતી. કોંગ્રેસી કાર્યકરો દ્વારા ગાંધીજીની પ્રતિમાને પુષ્પહાર ચઢાવી શ્રદ્ધાસુમન અર્પણ કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે કોંગ્રેસી કાર્યકરો દ્વારા ગાંધી આશ્રમ ખાતે આવેલા ઐતિહાસિક દાંડીકૂચના દ્રશ્યો નિહાળવામાં આવ્યા હતા. તેમજ ગાંધીજીના સૂત્રો, વિચારો તથા તેમના જીવન ઉપર આધારિત પુસ્તકોનો અભ્યાસ પણ કરવામાં આવ્યો હતો. ગાંધી જયંતિ નિમિત્તે આમોદ તાલુકા કોંગ્રેસ પ્રમુખ નરેન્દ્ર પટેલ ઉર્ફે કાજીએ જણાવ્યું હતું કે આજના યુગમાં ગાંધીજીના અહિંસાના સિદ્ધાંત અને સત્યના માર્ગનું અનુસરણ કરવું એ સમયની માંગ છે. આ પ્રસંગે મોટી સંખ્યામાં આમોદ શહેર તથા તાલુકાના કોંગ્રેસના આગેવાનો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા અને સૌએ ગાંધીજીના આદર્શોને જીવનમાં ઉતારવાનો સંકલ્પ કર્યો હતો.
આજ રોજ બીજી ઓક્ટોબર મહાત્મા ગાંધી જયંતિ નિમિત્તે આમોદ ગાંધી આશ્રમ ખાતે મહાત્મા ગાંધીજીને પુષ્પાંજલિ અને શ્રદ્ધાંજલિ અર્પણ કરીએ છીએ અને કોટી કોટી નતમસ્તક વંદન કરીએ છીએ. જ્યારે ગાંધીજી બાવીસ માર્ચ ઓગણીસો ત્રીસના રોજ આમોદ મુકામે પધારેલા, તે ઘડીએ મહાત્મા ગાંધીજીએ એમના ભાષણમાં એક વાત બહુ સુંદર કીધી હતી કે જે રાજ પ્રજાને લૂંટે છે એ રાજ ના કહેવાય ને જે પ્રજા રાજ કરે છે એને રાજ કહેવાય. એવા ગાંધીજીના આ સંસ્મરણો અમે આજે અમારા જીવનમાં ઉતારીશું તથા આ જે સંસ્મરણો છે તેને વાગોળી.
V M P News, think positive.